રાધનપુર શહેરમાં જળબંબાકારની જોવા મળી સ્થિતિ. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. રાધનપુરમાં બીજા દિવસે પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ થતાં શહેરમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. રાધનપુર તાલુકામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસ્યો છે. તાલુકાના અનેક ગામોમાં વરસાદી પાણી ભરાયા હતા. શહેરમાં રસ્તો બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદ નોંધાયો છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો સહિત રાહદારીઓ પરેશાન બન્યા છે. રાધનપુરની સરકારી રેફરલ હોસ્પિટલ સહિત બજારમાં વરસાદી પાણી ભરાતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે અને ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. પાટણના રાધનપુર સહિત ચાણસ્મા, હારીજ, સાંતલપુર સહિતના તાલુકામાં વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદને લઈ નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો, રાહદારીઓ સહિત સોસાયટીઓમાં પાણી ભરાઈ રહેતા સ્થાનિકોમાં ભારે હાલાકી જોવા મળી. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.